સુરેન્દ્રનગરના વઢવાણમાં 16 વર્ષીય યુવતી પર દુષ્કર્મ ગુજારી 6 માસનો ગર્ભ રાખી દેવા મામલે 5 નરાધમોની અટકાયત કરવામાં આવી છે. છેલ્લા 8 માસથી યુવતીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને દુષ્કર્મ ગુજારતા હતા. વઢવાણ પોલીસે પોસ્કો અપહરણ તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગંભીર કલમો લગાવી છે.
જિલ્લાના વઢવાણ પોલીસ સ્ટેશનમાં તારીખ 25/2/2024ને એક ફરિયાદ નોંધાયેલી છે. તે મુજબ ભોગ બનનાર સાથે જ આ કામે તેમને પાંચેક તોમતદારોના નામ લખાવેલ છે કે જેમને ભોગ બનનાર સાથે એમને લલચાવી ફોસલાવી અને ફરિયાદીના મકાનમાં અલગ અલગ સમયે અલગ અલગ વાર પ્રવેશ કરી અને આ પાંચેય વ્યક્તિઓ તેમની મરજી વિરુદ્ધ શરીર બાંધેલ છે, શરીર સુખ માણેલ છે અને આ બાબતે જે ભોગ બનનાર છે તેમને 6 મહિનાનો ગર્ભ પણ રહી ગયેલ છે. તો આ બાબતે વઢવાણના જ એવા રહેવાસી એવા રફીક ઉર્ફે મુન્નો અલારખા કેરાડિયા તેમજ સમીર જહાંગીર મલેક, શાહરૂખ જહાંગીર મલેક, અલ્ફાન મિર્ઝા તેમજ અવેશ અબ્દુલભાઈ ચૌહાણ એ 5 વ્યક્તિઓ વિરુદ્ધ એમને ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદ મુજબ ભોગ બનનાર સામે ભોગ બનનારની સાથે જ છેલ્લા 8એક મહિનાથી લોકોએ બદકામ કર્યું હોય તે બાબતે ફરિયાદ જાહેર થયેલી છે. હાલ આ પાંચેય તોમતદારોને પોલીસે હસ્તગત કરી અને પૂછપરછ કરવાનું ચાલુ છે. ભોગ બનનારની ઉંમર 16 વર્ષ જેવી છે. તો આ બાબતે પોક્સો સહિતની કલમો લગાડવામાં આવેલી છે. આ બાબતે ભોગ બનનારે જે ફરિયાદ જેના વિરુદ્ધમાં લખાવેલી છે તેઓના અને સગાઓના શું સંબંધો છે તે તપાસ દરમિયાન તપાસ કરનાર અધિકારી દ્વારા જાણવામાં આવશે.